એ પાછા જોઈ લો, ચોથો આવ્યો. જો અમે સારે ભરોટાણે કમ્પ્લીટ થઈ ગયા. તો આ મોટો જોઈ લો આવે દાંતણ લઈ. પણ એના મશીનનો નંબર છે આ. સોનાલબેન એકચ્યુઅલીમાં સરપ્રાઈઝ આપી. મને ખબર હતી કે તું આવવાની છે, ખબર હતી મને. પૂછ કોમલને.
આને ખબર હતી.
મમ્મી, તારે એટલે મોટી છોકરીને કહી દીજે મને કાર્યો કાર્યો જ કરે, કંઈ નહીં. જા, આ બધાને મોર ખાવા બેસી ગઈ ભૂખડ. હવે અમારે બાકી છે ખાવાનું, ત્યાં તો મોરથી બેસી ગઈ. લે, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? ટાઈમ થઈ ગયો છે 3 જૂન. અત્યારે હું નાહીને ફ્રેશ થઈ ગયો છે એકદમ કમ્પ્લીટ. ને અત્યારે આપણે જવાનું છે કોમલબેનના ઘરે. કોમલબેન છે એ બાજુના ગામમાં જ રહી, આરણ અહીંયાથી 2 થી 3 કિલોમીટર જેટલું જ થાય. તો કોમલબેન અહીંયા કેદીનો આટો મારવા નથી ગયો, ત્યાં જાઉં ને લખી માને જો સવારના અહીંયા ઢારિયામાં સાફ સફાઈ જ કરે.
હા, જો હવાર આપણે બપોરના નાઈને કમ્પ્લીટ થઈ ગયા ને આ સવારના આમાં ને આમાં છે. કોઈ એમ કહે કે હાલ ઘડીક કરવા લાગુ
અહીંયા જો 5માં ડુંગળી ટીંગે એટલે ઉસી અધરો અધર ટાંગી દીધી.
તઈ તું કે મારે કાંઈ ફોર વ્હીલમાં નડે, ફોર વ્હીલમાં
ટૂંકમાં આ ડુંગળી છે ને અહીં હેઠે પડી હતી, જેટલી વાર ફોર વ્હીલ કાઢવાનું જાવ ને ત્યાં ભૂંહાઈ જાય. આખી અડધી તો ભૂંહાઈ ગઈ, અડધી ટીંગાઈ ગઈ.
મારે મારી વસ્તુ હસાવી જ પડે.
હાલો તો લેખેમાં કોમલબેનને ચડતો આવું, આગળ આવું ખાય ઘા.
વેલો આવી જાય.
હાલો તો છે ને કોમલબેનનું ઓલું નાનું બેબી છે આપણે મીરા, તો એ ટુ વ્હીલમાં તો એ બેહે નહીં હરખી. આ ગાડી લઈને જાઉં જરા ગાભો તો મારી દીધો ધૂળ ધૂળથી, કારણ કે વરસાદ આવ્યો ને જવું થઈ ગયું ધૂળ ધૂળ ભરી. કેમ કે આપણે આ છે ને હાંકવાનું હાવ ઓછું, કેમ કે બધા આપણે રિલેટિવ છે બધા ગામમાં જ છે, એટલે બહુ દૂર તો જવાનું હોય નહીં. હાલો તો એ છે ને અહીંયા આપણે કોમલબેનના ઘરે. આપણે છે ને કોમલબેનના ઘરે પૂગી ગયા હતા. બે તો જોઈ પછી બાપુ દીકરી બે. એ ગોલું,
આ બેને લઈ લેજે, આ બેને સબસ્ક્રાઈબર છે તારા.
આ બે ને આ સબસ્ક્રાઈબર છે. વાહ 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 વાહ. અમારે કોમલબેન જો અહીંયા આટા મારે. કોમલબેન ઝીણી ફૂની અહીંયા કંઈક ચા બનાવે, ચા બનાવી નાખો, પી નાખી. કોઈ એમ કે મહેમાન આવ્યા, ભત્રીજો આવ્યો, પણ આપણને મહેમાન જેવું લાગતું નથી. કેમ કે કોઈ વાહના ટૂંકમાં ભત્રીજ જાતી ગયેલું કે ઉપાધિ જ નહીં. ના તો કંઈક ટાયરું લઈ આવ્યો ફોર વ્હીલના. વાહ વાહ વાહ, શાલ લઈ એવું લાગેલા તો શાર ટાયર લઈ આવ્યો અલ્ટો કેટરના ભાઈ. આ એવો ટ્રેક્ટરનું પડ્યા છે. હવે તમે કોમેન્ટ કરી દેજો આ ટાયર કેવું આવે અમારે. વાહ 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 વાહ. ચાલો હજી એવું આવી તો છે ને આખી આખી જાન છે ભાઈ. હવે જવા મીંદડા તો અને આ આખા ખહોરિયા જેમાં જ લાગેલા. હાલો તો મીરાને છે ને સાયકલમાં બેહાડીને ફેરવવા લઈ ગયો, મોહિત લઈને આવે. આ પછી અહીંથી અમે ઘેર લઈ જઈએ ને તો ત્યાં નથી રહેતી ભાઈ, ક્યાંથી રહી? આમાં સાયકલમાં અહીંયા મોજ કરે તો ત્યાં ક્યાંથી રહી પછી? હાલો તને ફેરવીએ થોડીક વાર. કોમલબેનને છે ને આપણા ઘરે રોકાવા આવવા નથી તો કોમલબેન એટલે ઠેલા ભરીને આવે છે.
કોમલ બાસકા ભરીને આવે મોહી જો છોકરા બિસાડા ખાસું હોય. મોહી મોહી તમે મોહી કે કામણા વાળો હોય છે તો એટલે કેમ બાકી તો કે આ છે ને મોહી તમારે જીધું છે, પણ અમારે એવું કહે છે ને ફૂઈ વાહને ભત્રી જેવું એટલે કંઈ ઉપાધિ તો ન હોય. હાલો બેસી જાવ ઠેલાને લઈને. હું ને કમલબેન બે છે ને ઘરે પૂગ્યા ને ત્યાં સોનલબેન છે ને ઘરે આવી ગયા છે ને ગાડી અહીંયા પડી. અમને કીધું ને કે હું આવવાની છે. હાલો અંદર જઈ પછી ખબર પડે આગળ. એક મહેમાન લઈ ગયો તો એક મહેમાન ત્યાં પૂકી ગયો. કા સમજે?
ટાટું ટાટું છે.
અરે મોજ મોજ.
હા.
સોનલબેન એકચ્યુઅલીમાં સરપ્રાઈઝ આપી.
હા, નથી ખબર હો.
મને ખબર હતી કે તું આવવાની છે, ખબર હતી મને, પૂછ મને
હા, આને ખબર હતી.
ખબર હતી.
ખબર નથી.
મને નથી ખબર, અહીંયા ખબર પડી. હા ફોર વ્હીલ દેખાણી પછી વ્લોગ ચાલુ કર્યો કે આ તો બીજું મહેમાન આવી ગયું લાગે.
હા, હું કીધું કે અડરસ તો પૂગી નતા, પેલા પૂગી ગયા.
કાંઈ વાંધો નહીં. હાલો તો અત્યારે બને છે મસ્ત મજાનો ચા. કોમલબેન આવી ગયા. સોનલ ક્યાં ગઈ? સોનલ મીરાને રાખે ટૂંકમાં. અહીંયા બને ચા. લખીમાં તારે ફોરો મળી જાય ને બેથી. હે હવે તો નાઈએ મમ્મી.
મારે પોરો છે કઈ નહીં, નાવણ ન
નાવું નથી કેતો હવે, હાંજી નાવાનું છે.
હાંજી નાવું.
ને અમારે એલા જાડાબેન છે, જાડાબેન જાડાબેન બિચારી હુકાઈ ગઈ.
ઓહરી કી બિચારી ટોકી ટોકી.
એ હાલ તો ઓહરી કે આ તો હુકાઈ ગઈ, બાકી તો કેવી હતી હવે વિચાર તો કરો.
આહો આહો હતો.
હાલો ભાઈ ચા પી લઈ પછી કમલબેન અને સોનલબેન એ બાંધવાનું છે, બે બેન વાયરી. એ આપણા સોનલબેન કમલબેન દાદીમાં ત્રણે જોયા મીરાને રમાડે. એટલે જોઈ તો જવું છે પછી ફોનમાં ઢેબરું. હવે આ બાજુ જો હો વાળી, જો જો
મીરુ
મામા ક્યાં? મામા આયા. હવે એને આવડી ગયો. હવે તો ભાઈ કેટલા મહિના છે કમલ? સાતમો મહિનો હાલે ને? 6 મહિનાના છે આજે. પાછી મને કમલ તું એમ કે હું છે ને કે નિર્વી નથી, આ બધાને મોય ખાવા બેસી ગઈ ભૂખડ. હવે તો અમારે બાકી છે ખાવાનું, કહેતા મોંથી બેસી ગઈ. લે તો આખા બધે છે ને જો આમ બધે ફરી આમ બેઠા, બે ઢારી આમ બેઠા ને આ બધાને મોરાને ખાવા બેસી ગઈ. ના જો કઈને વાહ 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 કરે. આ ભૂખો છે જો ને બેઠી ત્યાં શું લાગે ને. હું કહી ગયો ભાઈ, હાલો ખાઈ લે પેલા આપણે. હાલો તો ફાઇનલી બીજા દિવસનો સવાર થઈ ગયો. હવાના પૂરમાં છે ને સોનલબેન છે ને આ છોકરા બહુ હદવાલા, છોકરા ગમે ને દેખે ને એટલે રમાડવા જ જોઈએ. આ તો ડેટકી તોરા કઈ માય તારા મામો છે હું.
કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર.
આ કમલબેન જો આ ઘૂઘરા લઈને છોકરાને રમાડે. હવે આ આ આ છે ને આ જિંકીબેન છે, આ મોટી બેન.
અમાર ઘૂઘરાની જરૂર નથી, મૂકી દો.
ટૂંકમાં મારાથી તો બે મોટી જ છે.
હા, ખબર છે કેટલી વાર.
હા મીરુ, એ મીરુ કે જય મુરલીધર.
આનું નામ છે જાડી. એ મોટું પતલું,
તારો વારો આવે દે, મોબાઈલ મારા હાથમાં આવ્યો ને એટલે તું એ ગયો. હું કર લે કા રે?
મોટું પતલું. હા, કામ કરી લે લે.
અમે પીતા જ નથી કા.
એમાં અમારા લખીમાં ને બધા જો એ ચા બનાવે. અમારા રામાઈમાં છે ને જરાક વધામણે દેવાય, કેમ કે એના દીકરા અહીંયા દીકરો આવ્યો કા માસીના છોકરા અહીંયા.
માસી છોકરા
અમારા મહેન્દ્રભાઈ છે ને એને અહીંયા દીકરો આવ્યો તે કેવા આવ્યા. બાકી મારા મામા છે એકચ્યુઅલીમાં જો આઈફોન વાપરે અત્યારે. અગિયારે કરવા આવી આ ભીમ અગિયારે કરવા આવી,
કરવા તો આવવું પડે ને. હા, ભીમ વધારે આવી તોય ગમતું કા. હા,
ભીમ ભીમ અગિયારે કરવા આવી.
ભીમ ભીમ અગિયારે, ભીમ અગિયારે કરો ભીમ.
એ પાછો જોઈ લો, ચોથો આવ્યો. જો અમે સારે ભરોટાને કમ્પ્લીટ થઈ ગયા. તો આ મોટો જોઈ લો આવે દાંતણ લઈ, પછી એના માસીનો નંબર છે આ. હા, પછી ઓલી જોઈ જાડી, ઓલી જાડી, ને પછી હું તમારો ભાઈ પોતે ભાઈ અજય દેવગન.
अल्लाह माफ करे, बहुत मनहूस लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो।
બાય બાય.
હાલો અમે ચા પી લે. મમ્મી તારે ઓલી મોટી છોકરીને કઈ દીજે મને કાર્યો કાર્યો જ કરે કઈ નહીં.
કાર્ય કોદો, કાર્ય કોદો, કાર્ય કોદો.
જા
મને જાડી જાડી કરે એનું શું?
આ જો લો હું કે કારો છે તો અસલ રૂપારો થઈ ગયો હું તે પહેલા કારો હતો કા મમ્મી? હાલો તો મારા ગામમાં હવે નારીનો બગીચો છે ને એમાં નાકું બદલવા જવાનું છે અને એની પહેલાં છે ને વાતાવરણ કેમ થઈ ગયું. વાહ વાહ. હે મમ્મી વાદરા કેમ છે? વરહાવો તો જોઈએ ને. હાલો તમે સીધા છે ને વાડીએ જઈએ, મોટર ચાલુ કરી દે, નાકું બધું બદલવાનું છે, બધું બદલી લઈ. તો આ વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો. મમ્મી મમ્મી કહેતો કોમેન્ટ કરી દેજો કહેતો.
કોમેન્ટ કરી દેજો.
જો અમે આપણા લખીમાં કીધું કોમેન્ટ કરી દેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. Bye bye.